Amreli જિલ્લો કે જ્યાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. રાજુલા, જાફરાબાદ તાલુકામાં ધોધમાર વરસાદ. રોહિસા, વડલી, ભાડા, ટીંબી, જાફરાબાદના તમામ વિસ્તારો કે જ્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો નાગેશ્રી, હેમાળ, દુધાળા, લોર સહિતના ગામોમાં પણ વરસાદ છે. ટીંબી ગામમાં ધોધમાર વરસાદથી રૂપેણ નદીમાં પૂરની સ્થિતિ. રાજુલાના ડુંગર, માંડળ, ડુંગરપરડા, બાલાપરમાં વરસાદ. રીણિયાળા, કુંડલિયાળા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમરેલી જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારે સતત વરસાદ વરસવાના કારણે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અમારા સંવાદદાતા હરેશ ખુમાણ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હરેશ, અમરેલીનું જાફરાબાદ, કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ અને શું સ્થિતિ?
બિલકુલ, અમરેલી જિલ્લામાં છેલ્લા 7 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, પરંતુ આજે અમરેલી જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે રાજુલા, જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય પંથકોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જાફરાબાદના રોહિસા, વડલી, ભાડા, ટીંબી, નાગેશ્રી, હેમાળ, દુધાળા, લોર સહિત મોટાભાગના ગ્રામ્ય પંથકોમાં મુશળધાર વરસાદ ખાબક્યો છે.